નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે, જે દરેક બાળકો માટે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અને સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ધોરણ ત્રણના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વિડીયો અને પીડીએફ મેળવી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય અંગ્રેજી તારીખ અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજનું જે ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક એ, પ્રશ્ન વાંચી યોગ્ય ઉત્તર સામે ખરાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, Who came in the nest? તો જવાબ આવશે અ સ્નેક. બીજું, Who jumped out of the nest? તો અહીંયા જવાબ આવશે બિલી એન્ડ કીવી. ત્યાર પછી સરસ મજાની એક જાહેરાત આપેલી છે તમારા માટે કે ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટ અને અસાઇનમેન્ટના આધારે તૈયાર કરેલા છે, જેની રેડી ટુ પ્રિન્ટ ફોર્મ જે છે એ તમને મળી જવાની છે. પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત ચાલીસ રૂપિયા છે અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે, જેથી કરીને તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવી હોય પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની, તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને અભ્યાસ કરી લેવો. ત્રીજો સવાલ, What did the fox do to get the grapes? તો જવાબ આવશે જમ્પડ અગેઇન એન્ડ અગેઇન, એટલે કે શિયાળે દ્રાક્ષ મેળવવા માટે શું કર્યું? ચોથો સવાલ, What was happening from the branches? તો જવાબ આવશે બંચ ઓફ ગ્રેપ્સ, એટલે કે આ જે ડાળીઓ છે તેની સાથે શું લટકી રહ્યું હતું? તો દ્રાક્ષની લૂમો. પાંચમો સવાલ, What did the villagers do? ગામ લોકોએ શું કર્યું? તો જવાબ આવશે Beat the donkey with sticks, લાકડીની મદદથી ગધેડાને માર્યો. ત્યાર પછી છે બી, આપેલા ચિત્ર જોઈ યોગ્ય શબ્દ ફરતે ગોળ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા દ્રાક્ષ આપણને આપેલી છે, તો દ્રાક્ષનું અંગ્રેજી થશે ગ્રેપ્સ, એટલે ગ્રેપ્સના સ્પેલિંગ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરી દઈએ. ત્યાર પછી છે કેળું, તો કેળું એટલે કે બનાના, તો અહીંયા બનાનાના સ્પેલિંગ ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી છે સૂર્યમુખી, સૂર્યમુખી એટલે સનફ્લાવર, તો સનફ્લાવરનો જે સ્પેલિંગ છે એના ઉપર આપણે રાઉન્ડ કરીએ. ત્યાર પછી છે રીંગણ એટલે કે બ્રિંજલ, તો એના ઉપર ગોળ કરી દઈએ. ટ્રેનનો સ્પેલિંગ આપેલો છે T R A I N, તો એના ઉપર આપણે રાઉન્ડ કરીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, આપેલા ચિત્રને યોગ્ય શબ્દ સાથે જોડો. ચાલો, તો અહીંયા જે ફોન છે એ ન્યૂ છે તો એને ન્યૂ સાથે જોડીએ અને આ જૂનો ફોન છે તો એને ઓલ્ડ સાથે જોડીએ. ત્યાર પછી આ દોરડું જે છે તે લાંબુ છે એટલે એને લોંગ સાથે જોડીએ, આ દોરડું ટૂંકું છે તો એને શોર્ટ સાથે જોડીએ. ત્યાર પછી ઝડપી અને ધીમું, તો ફાસ્ટ, સસલું ફાસ્ટ હોય છે તો સસલાને આપણે ફાસ્ટ સાથે જોડીએ. કાચબો સ્લો ગતિથી ચાલતો હોય, ધીમો ચાલતો હોય એટલે એને આપણે સ્લો સાથે જોડીએ. થીન, થીન એટલે કે અહીંયા તમે જોઈ શકો છો થીન, તો આ પાતળો, તો થીનને આપણે પાતળા સાથે જોડીએ અને ફેટ એટલે કે જાડું, તો એને આપણે જાડા સાથે જોડી દઈએ. ત્યાર પછી છે લાઇટ એટલે કે હળવું, તો એને આપણે પીછા સાથે જોડીએ. હેવી એટલે વજનદાર, તો એને આપણે ગેસની બોટલ સાથે જોડીએ. ત્યાર પછી છે બી, આપેલા ચિત્ર જોઈ યોગ્ય શબ્દ સાથે ગોળ, યોગ્ય શબ્દ ફરતે ગોળ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, એપલ, એપલનો જે રંગ હોય છે તે રેડ હોય છે તો એના રેડ ઉપર ગોળ કરીએ. એલિફન્ટનો કલર ગ્રે હોય છે તો ગ્રે ઉપર આપણે અહીંયા રાઉન્ડ કરી દઈએ. ત્યાર પછી છે ગાજર એટલે કે કેરેટ, કેરેટ જે છે એનો રંગ જે હોય છે તે ઓરેન્જ હોય છે તો ઓરેન્જ ઉપર આપણે અહીંયા ગોળ કરીએ. ત્યાર પછી છે પાંદડું આપણને આપેલું છે જે લીલા કલરનું હોય છે તો ગ્રીન ઉપર આપણે ગોળ કરી દઈએ. અને ત્યાર પછી તમે જોશો તો અહીંયા જે પક્ષી આપણને આપેલું છે એનું જે કલર છે એ પિંક કલરનો છે તો અહીંયા આપણે પિંક ઉપર ગોળ કરીએ. ત્યાર પછી બી, આપેલા આકાર જોઈ અને યોગ્ય શબ્દ ફરતે ગોળ કરો. લંબચોરસ, લંબચોરસને અંગ્રેજીમાં રેક્ટેંગલ કહેવાય તો અહીંયા રેક્ટેંગલ ઉપર આપણે ગોળ કરીએ. વર્તુળને અંગ્રેજીમાં સર્કલ કહેવાય તો સર્કલ ઉપર ગોળ કરી દઈએ. ત્યાર પછી ચોરસ, એને આપણે સ્ક્વેર કહીશું તો સ્ક્વેર ઉપર ગોળ કરીએ. અને ત્રિકોણને અંગ્રેજીમાં ટ્રાયંગલ કહેવામાં આવે છે તો ટ્રાયંગલ ઉપર ગોળ કરીએ. ત્યાર પછી છે બી, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરી અને વાક્ય પૂર્ણ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા સ્વિમ, યલો અને ડક આપણને આપેલું છે તો જોઈએ ખાલી જગ્યા. This is a ખાલી જગ્યા, આ શું છે? તો આ ડક છે, ડકનું ચિત્ર છે તો અહીંયા લખીએ ડક. It is ખાલી જગ્યા, અહીંયા રંગ લખવાનો છે, તેનો રંગ તમે જોશો તો યલો છે તો અહીંયા લખી દઈએ યલો. It ખાલી જગ્યા ઇન અ વોટર, તે પાણીમાં તરે છે તો અહીંયા આપણે લખીએ swims, it swims in a water. ચાલો, ત્યાર પછી બીજું, તો અહીંયા બ્રાઉન, સ્પેરો અને બ્લેક આપણને આપેલું છે તો this is a ખાલી જગ્યા, તો જવાબ આવશે સ્પેરો. It is ખાલી જગ્યા, તો જવાબ આવશે બ્રાઉન. It has a ખાલી જગ્યા બીક, તો જવાબ આવશે બ્લેક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, ચિત્ર જોઈ બોક્સમાંથી યોગ્ય એક્શન વર્ડ વડે પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જો ડાન્સ, રાઇટ, ક્લેપ, વોક અને સિંગ જેવા શબ્દો આપણને આપેલા છે. તો એમાં પહેલું તમે જોશો તો અહીંયા તાળી પાડી રહ્યો છે આ બાળક, તો અહીંયા લખીશું આપણે ક્લેપ એટલે કે તાળી પાડવી. ત્યાર પછી બીજું જે છે ચિત્ર, એની અંદર ડાન્સનું ચિત્ર બતાવેલું છે તો અહીંયા લખીશું dance, D A N C E dance. આ ચિત્રમાં તમે જોશો તો ગાઈ રહ્યું છે તો અહીંયા જવાબ આવશે સિંગ. ત્યાર પછી આગળના ચિત્ર જોઈએ તો આ ચિત્ર જે છે તે ચાલતું હોય એવું છે તો અહીંયા લખીએ વોક, અને આ ચિત્રમાં જે છે તે લખવાની ક્રિયા થઈ રહી છે તો અહીંયા લખીશું આપણે રાઇટ. બી, આપેલા ચિત્ર ગણી સંખ્યા અંગ્રેજી અંકની અંદર લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા મિત્રો આપણને જે દડા એટલે કે બોલના ચિત્ર આપેલા છે, તમારે ગણવાના છે. તો એ ગણશો એટલે એની સંખ્યા સાઠ થશે. તો અહીંયા આપણે લખીએ સિક્સટી. ત્યાર પછી બીજું જે છે તેમાં આપણને પતંગ આપેલા છે. તો આ પતંગના તમે એક પછી એક ગણશો એટલે લગભગ અઠ્ઠાવન જેટલા પતંગ થશે. તો અહીંયા આપણે લખીએ ફિફ્ટી એઇટ. ત્યાર પછી પેન્સિલો આપણને આપેલી છે. એક પેન્સિલ જે છે, એક ઝુમખું જે છે એની અંદર કુલ દસ પેન્સિલો છે. તમે એવા જોશો તો અહીંયા છ ઝુમખા છે અને ચાર પેન્સિલ એક્સ્ટ્રા છે, એટલે અહીંયા જવાબ આવશે ચોસઠ એટલે કે સિક્સટી ફોર. ત્યાર પછી પાંચ પાંચના ઝુમખાવાળા તમે જોશો તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત ઝુમખાઓ છે. તો સાત પંચાને પાંત્રીસ એટલે જવાબ આવશે આપણો થર્ટી ફાઇવ. મિત્રો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું, તો અહીંયા આપણને પાંદડાઓ આપેલા છે અને આ પાંદડાઓમાં દસ દસની લાઈનો છે બે અને એક લાઇનમાં નવ પાંદડા છે, એટલે ટ્વેન્ટી નાઇન લીવ્સ થશે, પાંદડાઓ થશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ત્રણનું અંગ્રેજી વિષયનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ત્રણના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ ત્રણના પ્રથમ સત્રાંત પરીક્ષાના એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.